આજે આપણે ધોરણ છ ગુજરાતી એટલે કે પલાશના પાઠ બે સૌંદર્યની સરવાણીનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે પ્રવૃત્તિ એક પોઈન્ટ બેમાં જે ફકરો આપ્યો છે એના આધારે જે પ્રશ્નો આપ્યા છે એના જવાબોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન એક, આમાં તમને કયા શબ્દો સાંભળવાની મજા પડી ગઈ? જવાબ, આમાં મને નીચેના શબ્દો કે શબ્દ સમૂહો સાંભળવાની મજા પડી ગઈ. ઝાડવા અદબ લગાવી ઊભા રહી જાય, વાદળો ઢોલ નગારા વગાડે, આકાશ પણ સેલ્ફી લે. બેઉ બહેનપણીઓ તોફાન મસ્તી કરતી રહે. લોકો રાણીબા એટલે કે વર્ષા ઋતુને મીઠી ફરિયાદ કરે વગેરે. પ્રશ્ન બે, આવું તમે અગાઉ ક્યાંય સાંભળ્યું કે વાંચ્યું હોય એવું યાદ આવે છે? જવાબ, આવું મેં અગાઉ ધોરણ પાંચના કેકારવ પાઠ્યપુસ્તકમાં વાંચ્યું છે. પ્રશ્ન ત્રણ, ધરતી તો આ જૂની બહેનપણીમાં આ એટલે કોણ? એ ધરતીની બહેનપણી કઈ રીતે કહેવાય? જવાબ, આ એટલે વર્ષાઋતુ, રાણીબા. દર વર્ષે વર્ષાઋતુ આવે, વરસાદ લાવે ને ધરતી આનંદથી છલકાઈ જાય, અત્તર લગાવી તૈયાર થઈ જાય એટલે વરસાદ થતાં ધરતીમાંથી મીઠી સુગંધ છૂટે એ અત્તર. વર્ષાઋતુ એક બહેનપણી બીજીને મળે એમ વર્ષો પછી ધરતીને મળવા આવે છે એ રીતે વર્ષાઋતુ ધરતીની બહેનપણી કહેવાય. પ્રશ્ન ચાર, લોકો વર્ષારાણીને જે ફરિયાદ કરે છે તેને મીઠી કેમ કહી છે? જવાબ, રાણીબા ઘણા વહાલા છે ને જે વહાલું હોય એની સામેની ફરિયાદ મીઠી હોય. લોકોને તેમના કામના સમયે વરસાદ પડે ત્યારે તે અડચણરૂપ બને છે, પરંતુ તેઓ વરસાદનું મહત્ત્વ જાણે છે તેથી તેઓ વર્ષારાણીને આવવાની ના પાડતા નથી પણ મીઠી ફરિયાદ કરે છે કે સમયસર આવતા હો તો. પ્રશ્ન પાંચ, ધીમા, મધ્યમ અને મુશળધાર વરસાદના અવાજને પાટલી પર વગાડી બતાવો. વિદ્યાર્થીઓ, વરસાદના ધીમા, મધ્યમ ને મુશળધાર અવાજ આવે એ રીતે પાટલી તમારે થપથપાવવાની છે. હવે આપણે પ્રવૃત્તિ બે પોઈન્ટ એકમાં જે નિબંધ આપ્યો છે એ નિબંધના આધારે વાતચીતમાં જે પ્રશ્નો આપ્યા છે એ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રશ્નોના જવાબ તમારી રીતે લખવાના છે. એક, આ નિબંધ સાંભળવામાં તમને ક્યારે મજા આવી? આંખો બંધ રાખીને સાંભળવામાં શો ફરક પડે? જવાબ, નિબંધનું શીર્ષક પરોણા પર્જન્યના સાંભળીને પરોણા વિશે જાણવાનો કૌતુક ભાવ જાગ્યો. મેઘનું સ્વાગત કરતા દેડકા.
તમરાં ને પંખી, રેતીના રેતના રંગીન કાંકરા, નીતર્યા પાણીના પાણીમાં માછલાં, પીળા ફૂલોને નચાવતા નદીના પાણી, પાણીમાં તરતી કાગળની હોડીઓ, દેડકાનું ડ્રેં ડ્રેં ડ્રેં, બત્તી સાથે અથડાતા ફૂદડા, પાંખાળા મંકોડા, સક્કરખોરો, રંગોની મિજલસ કરાવતું મેઘધનુષ, આ સઘળું સાંભળીને મજા આવી ગઈ. આંખો બંધ રાખીને સાંભળવામાં આનંદ આવ્યો. વર્ષાઋતુમાં જાણે ફરવા નીકળ્યો હોય તેવો સુખદ અનુભવ થયો. બે. વીજળી કેમ થતી હશે? તમારા વિજ્ઞાનના શિક્ષકને પૂછીને કહેજો. જવાબ: વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે આકાશમાં જ્યારે ધન અને ઋણ વીજભાર ધારિત વાદળાં એકબીજા સાથે ટકરાય ત્યારે તેજસ્વી પ્રકાશનો લીસોટો તથા અવાજ ઉત્પન્ન થતાં વીજળી થતી હશે એમ કહી શકાય. પ્રશ્ન ત્રણ. આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર શું થઈ રહ્યું હોય છે? જવાબ: આપણે વરસાદ ગાજે છે એમ કહીએ છીએ ત્યારે ખરેખર આકાશમાં વેગ સાથે જળ ભરેલા વાદળાં ટકરાય છે, વિદ્યુતભાર સાથે ગડગડાટ થાય છે, જાણે વરસાદ ગાજે છે. પ્રશ્ન ચાર. એવા કયા જંતુઓ કે જીવો છે જે તમને ચોમાસામાં જ જોવા મળે છે? જવાબ: નાના મોટા ફૂદા, પાંખોવાળા મંકોડા, અળસિયા, તીતીઘોડા, ભરવાડ જેવા જંતુ કે જીવ મોટે ભાગે અલ્પજીવી હોય છે ને ચોમાસામાં જ જોવા મળે છે. આ ઉપરાંત દેડકાઓ પણ ચોમાસામાં જ વધારે જોવા મળે છે. પ્રશ્ન પાંચ. તમે પૂર આવ્યું હોય તે સમયની નદી કે પછી ધોધ પરથી પડતું પાણી જોયું છે? જો જોયું હોય તો તમારો તે અનુભવ બધાને કહો. જવાબ: હા, પહાડની ઊંચાઈએથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. અમે સપરિવાર પ્રવાસે ગયા હતા જ્યારે કર્ણાટક રાજ્યમાં આવેલો જોગનો ધોધ જોયો હતો. આ ઉપરાંત જ્યારે અન્ય રાજ્યોમાં પૂર આવે ત્યારે તેના દ્રશ્યો ટીવી પર સમાચારમાં જોયા છે. પહાડની ઊંચાઈએથી પડતો પ્રચંડ અવાજ સાથેનો ધોધ મેં જોયો છે. કુદરતના રૌદ્ર સ્વરૂપના દ્રશ્યો ડરાવી મૂકે તેવા હોય છે. પ્રશ્ન છ. હે જાની વાલી પીનારા, કહો કે મેઘધનુષમાં કયા કયા રંગો હોય છે? મેઘધનુષમાં જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એટલે કે લાલ એમ સાત રંગો હોય છે. પ્રશ્ન સાત. ભરવાડો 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 વાળો ફકરો સાંભળતી વખતે તમને જે દ્રશ્ય દેખાયું હોય તેનું વર્ણન કરો. જવાબ: ભરવાડો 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 વાળો ફકરો સાંભળતી વખતે મારી સમક્ષ એક દ્રશ્ય ખડું થયું. ગાજવીજ સાથે આખી રાત વરસાદ પડ્યો છે. થોડા દિવસોમાં અમારા સાફસૂફ રહેતા ઘરમાં ભરવાડોની ભરમાર જાણે હુમલો કરવા નીકળી હોય એમ જોવા મળે છે. એ ઈયળો આમ તો નાની પણ વેગવાળી, એક ઉપર એક ચાલી જતી, સમૂહમાં જાણે ધાબળો પાથર્યો હોય એવું દ્રશ્ય લાગે.
પ્રશ્ન આઠ, ચોમાસામાં વાદળાના આકાર કેવા કેવા જોવા મળે છે? અલગ અલગ આકારના પાંચ વાદળા ચિતરો. જવાબ, ચોમાસામાં વાદળ રૂના મોટા ઉડતા પોલ જેવા લાગે છે. એના આકારમાં ઘણીવાર પ્રાણીઓના આકાર જોવા મળે છે. કેટલીકવાર આપણી અપેક્ષા પ્રમાણેના આકાર દેખાય છે. ભૂખ્યા હોઈએ ત્યારે કેટલીકવાર જલેબી જેવો કે માલપુઆ જેવો આકાર પણ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી નોટબુકમાં અલગ અલગ આકારના વાદળા દોરવાના છે. પ્રશ્ન નવ, વરસાદ પડે ત્યારે તમને કઈ જગ્યાએ જવું ગમે? કેમ? વરસાદ પડે ત્યારે મારું મન ઘરની બહાર જવા તલપાપડ થઈ ઉઠે. ક્યારેક તળાવ કિનારે પાણીમાં પડતા પાણીને જોવા, ક્યારેક નદી કિનારે, ક્યારેક નાના ભૂલકાં સાથે હોડી હોડી રમવા, વરસાદથી શાંત થયેલી લીલી ધરતી જોવા ઊંચા પહાડોમાં જવું ગમે. પ્રવૃત્તિ બે પોઈન્ટ બે. અહીંયા તમને એક ટેબલ આપ્યું છે. ટેબલમાં કેટલાક શબ્દો આપેલા છે. એ શબ્દોની આગળના અને પાછળના શબ્દો તમારે ગદ્યખંડમાંથી શોધીને લખવાના છે. પછી તે શબ્દો તમારા વર્ગમાં રજૂ કરવાના છે. તો અહીંયા આપણે શબ્દો જોઈએ. ભાગ એક, અત્યારે ચોમાસું પથ્થરની ગોળીઓ છે. તો ત્યાં સુધીનો પાઠ વાંચવાનો છે અને એમાંથી શબ્દો શોધવાના છે. તમરાના તીણા સ્વરોથી, આખા અંગે લીલી સાડી, ચોમાસાનું સહજ સૌંદર્ય, નીતર્યા કાચ જેવા પાણીમાંથી, માછલાં ચોખ્ખે ચોખ્ખા દેખાય છે, રેતીની ઊંચી નીચી પથારીઓ છે, રંગબેરંગી પથ્થરની ગોળીઓ છે. ભાગ બે, કોઈ ઠેકાણે પાણીથી માંડી અને જીવી ચાલ્યા ગયા ત્યાં સુધીનું વાંચવાનું છે અને પછી શબ્દો લખવાના છે. નદીની ભેખડ પાસેથી, બાવળે પીળા ફૂલો, દેવના ઉતારેલા ફૂલો, ભોંયમાં પેસીને સૂતા, નાનું નાજુક રૂપ, ઉડી ઉડીને બત્તી સાથે અથડાય છે, બત્તી ફરતી ચાદર, થોડું જીવવા આવેલા. ભાગ ત્રણ, વરસાદ વરસ્યાને ખેલવા નીકળ્યા ત્યાં સુધી. રંગબેરંગી પાંખે ઉડવા, ફૂલોમાંથી રસ ચૂસતું પક્ષી, આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું, ખરેખરી ચમત્કૃતિ છે. અનેક અખતરાને અનુભવો, નિશાળના બારણાં ખુલ્લા મૂકો. પ્રવૃત્તિ બે પોઈન્ટ ચાર. આપેલા એક એક શબ્દ કે શબ્દસમૂહ વાંચો. તેને લાગુ પડતા વિભાગમાં લખી ઉદાહરણ મુજબ છેકતા જાઓ. તો અહીંયા કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દો જે તે વિભાગમાં લાગુ પડતા હોય એ વિભાગમાં લખવાના છે. તો આપણે સૌપ્રથમ જોઈશું ચોમાસાને લગતા શબ્દો. ગર્જના, પૂર, મેઘ, ઇન્દ્રધનુષ, મેઘધનુષ. બે, ચોમાસું જીવો. દેડકા, ભરવાડો, કાનખજૂરા, વીંછી, ફૂદડો, પાંખાડા, મકોડા.
ત્રણ. જગ્યા કે વસ્તુની વિશેષતા દર્શાવતા શબ્દો. લીલું, તીણું, ઝીણું, આમતેમ, આજુબાજુ, સહજ, ધોળું, કાળું, સરસર, ઝાંઝરું, તળિયું, તપખીરિયું, મોટું, નાનું, લીમડો, ચોખ્ખું, આખું, હમણાં, જાડું, પીપર, ઊંચું નીચું, રંગબેરંગી. નદીને લગતા શબ્દો. જળ, પૂર, રેતી, કાંકરા, માછલાં, વહેતું, છીપલા, શંખલા, ભેખડ, કાંઠો, તળાવ. પાંચ. પક્ષીઓને લગતા શબ્દો. સક્કરઘોરો, મોર, પીંછા, કાગડો, માળો. ક્રિયાની વિશેષતા દર્શાવતા શબ્દો. વારંવાર, મધ ચૂસવું, નાચવું, વહેવું, કરડવું, નીતર્યું. પ્રવૃત્તિ બે પોઈન્ટ પાંચ. વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને એ શબ્દ ઉપર ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય વાર્તામાંથી શોધીને વાંચો. વાર્તાને આધારે ધારેલો અર્થ સાચો હોય તો ચોરસ ઉપર ગોળ કરો અને ખોટો હોય તો ચોરસ પાસે ખોટું કરી સાચા અર્થ નીચે લીટી કરો. તો અહીંયા તમારે શબ્દનો અર્થ ધારવાનો છે અને જે શબ્દનો અર્થ ધારો એની ઉપર ચોરસ કરવાનું છે. જો ધારેલો અર્થ સાચો હોય તો ચોરસ ઉપર ખરું કરવાનું છે, પણ જો ધારેલો અર્થ ખોટો હોય તો ચોરસ ઉપર ખોટું કરી સાચા અર્થ નીચે લીટી દોરવાની છે. તો પહેલો શબ્દ છે વેગ, તો એનો અર્થ થાય ઝડપ. નાનું શરીર, નાની વેગવાળી ચાલ ને નાનું નાજુક રૂપ. બે. પાર વગરની, તો એનો અર્થ થાય ગણી ગણાય નહીં તેટલી. વાક્ય: ગામડામાં કે જંગલમાં તો પાર વગરની દેખતા. ત્રણ. નાજુક, એનો અર્થ થાય કોમળ. વાક્ય: નાનું શરીર, નાની વેગવાળી ચાલ ને નાનું નાજુક રૂપ. ચાર. હર્ષ, આનંદ. વાક્ય: કોઈ વાર આકાશે ઇન્દ્રધનુષ ખેંચાતું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં. પાંચ. સૌંદર્ય, અર્થ સુંદરતા. વાક્ય: ચોમાસાનું આ સહજ સૌંદર્ય છે. પ્રવૃત્તિ બે પોઈન્ટ છ. શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ ગોળ કરો. અહીંયા શબ્દ અને એના અર્થ આપેલા છે અને નીચે વાક્યો આપેલા છે, તો એ શબ્દના અર્થવાળું જે વાક્ય સાચું હોય એની સામે ખરું કરવાનું છે. પહેલું, તરવરિયા એટલે ચંચળ, ચપળ, અધીરા. તો સાચા વાક્યો છે, નાના બાળકો બહુ તરવરિયા હોય છે, એક ઘડી પણ શાંત બેસે નહીં. જીયા અને ઉર્વશી એવા તરવરિયા છે કે તરવાની હરીફાઈમાં બીજા કોઈને જીતવા જ ન દે. બે. વેગ એટલે ઝડપ. સાચા વાક્યો: ઢાળ પર સાયકલ સડસડાટ સરકે, તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલરેટર આપવું પડે.
ત્રણ, નાજુક એટલે કોમળ, મૃદુ. તો સાચો અર્થ ધરાવતું વાક્ય, નાના બાળકોના હાડકાં નાજુક હોય છે. ચાર, હર્ષ એટલે આનંદ. સાચા અર્થવાળું વાક્ય, આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ પોતાની જાતે કરી તે જોઈને શિક્ષકને હર્ષ થયો. પાંચ, સૌંદર્ય એટલે સુંદરતા, મનોહરતા. સાચા વાક્યો, સૂર્યાસ્ત સુંદર જ હોય, તેમાં વળી વાદળના રંગ સૌંદર્ય વધારી દે. મીનાક્ષી દેખાવે તો સુંદર જ છે, તેનો સારો સ્વભાવ તેના સૌંદર્યમાં વધારો કરે છે. પ્રવૃત્તિ બે પોઈન્ટ સાત. ગિજુભાઈને આવું કેમ લાગ્યું હશે? યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યોનો કારણ શું છે તો એનો યોગ્ય વિકલ્પ આપણે લખવાનો છે. એક, ઝાડ આખો દિવસ હલે છે. તેમાં આવશે એ, વહેતા પાણીમાં ઝાડનું પ્રતિબિંબ પડવું. બે, ધરતીએ લીલી સાડી ધારણ કરી છે. તેમાં સાચું આવશે બી, બધે લીલું ઘાસ ઊગી નીકળ્યું છે. ત્રણ, નદીના પાણી ફૂલોને નચાવે છે. તેમાં સાચું આવશે બી, ચોમાસામાં ઉછળતા નદીના પાણી સાથે ફૂલ ઉછળે છે. ચાર, મરેલા મંકોડાનો પથારો. તેમાં સાચું આવશે બી, મરેલા મંકોડા જમીન પર એવી રીતે પથરાયા હોય જાણે કે કાળી પથારી પાથરી હોય. પ્રવૃત્તિ બે પોઈન્ટ આઠ. ગિજુભાઈએ જોયું શું અને એ માટે નિબંધમાં લખ્યું શું? જોયું લખ્યું જોડો, ગદ્ય માણો. તો અહીંયા તમારે યોગ્ય જોડકા જોડવાના છે. તો પહેલું છે અ, વરસાદ વરસે છે. તો એની સામે આવશે ગ, મેઘના જળ પૃથ્વી ઉપર ઉતરે છે. વરસાદને કારણે ધરતી પર જાત જાતના ઝીણા જીવો આવી ગયા છે. તો એની સામે આવશે ચ, અનેક પ્રકારના ઝીણા જીવડાઓએ નવજીવન ધારણ કરી આમ તેમ વિચરવા માંડ્યું. પથ્થર વચ્ચે આવે ત્યારે પાણી તેની આસપાસ વહે છે. તો એની સામે આવશે ખ, પથરાની બંને બાજુએ પાણી જુદા થઈને વહે છે. માછલાં પાણીના પ્રવાહની તેમજ તેની વિરુદ્ધ એમ બંને દિશામાં તરે છે. તો એની સામે આવશે છ, નદીના વહેતા પાણીમાં નાના નાના માછલાં ઘડીક પાણીની સામે ચાલે છે, ઘડીક પાણી સાથે ચાલે છે. પાણી ઉતરી ગયા પછી કિનારાની રેતી પાણીની લહેરોની જેમ ઊંચી નીચી ગોઠવાય છે. તો એની સામે આવશે ક, જ્યાંથી પાણી સુકાઈ ગયું છે ત્યાં ઝીણી જાડી રેતીની ઊંચી નીચી પથારીઓ છે. જો આખી રાત લાઇટ ચાલુ રાખીએ તો સવારે ત્યાં મરેલા પાંખાળા મંકોડાનો ઢગલો હોય. તો એની સામે આવશે ગ, રાત આખી બત્તી રાખો એટલે સવાર પડે ત્યાં મરેલા મંકોડાનો પથારો.
વરસાદને કારણે પાણીના રેલા જતા હોય તેના પર પુલ બનાવવાની રમત રમો. તો એમાં આવશે ડ, વરસાદની નદીઓ પર પુલ બાંધો. પ્રવૃત્તિ બે પોઈન્ટ નવ, જવાબ લખો. તો અહીંયા તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પ્રશ્ન એક, પર્જન્યના પરોણા કોણ છે? તેઓને પરોણા શા માટે કહે છે? જવાબ: દેડકા, ભરવાડો, તમરા, કાનખજૂરા, નાના નાના ફૂદડા, પાંખોવાળા મંકોડા, વીંછી, ઈયળો, રંગબેરંગી પતંગિયા આ બધા પર્જન્યના પરોણા છે. પરોણા એટલે મહેમાન. જેમ મહેમાન આપણે ત્યાં આવે, આપણે આગતા સ્વાગતા કરીએ, સન્માન કરીએ ને થોડા સમય પછી તેઓ આપણા ઘેરથી જતા રહે, એમ પર્જન્યના પરોણા પૃથ્વી ઉપર વરસાદ આવે એ સાથે એકાએક પ્રગટ થાય છે. તે મોટે ભાગે અલ્પજીવી હોય છે. વરસાદ એટલે કે પર્જન્ય પૂરો થતાં મહેમાનની જેમ ચાલ્યા જાય છે, તેથી તેમને પરોણા કહે છે. પ્રશ્ન બે, નદીનું પાણી ચોખ્ખું હતું કે ગંદુ? તમને કેવી રીતે ખબર પડી? જવાબ: નદીનું પાણી ચોખ્ખું હતું. નદીના નીતર્યા પાણીમાં તરતા માછલાં ચોખ્ખેચોખ્ખા દેખાતા હતા. એમના શરીર, આંખ, મોં, નાક, પૂંછડી સ્પષ્ટ જોઈ શકાતા હતા. પાણી નિર્મળ હોય, કાચ જેવું પારદર્શક હોય તો જ માછલાંની ગતિવિધિ સ્પષ્ટ જોઈ શકાય. પ્રશ્ન ત્રણ, બાવળનું ઝાડ હલતું હતું? કેમ ખબર પડી? જવાબ: બાવળનું ઝાડ ખરેખર હલતું નહોતું, પણ એ ઝાડનો પડછાયો નદીના પાણીમાં પડતો હતો. નદીના વહેતા પાણીથી બનતા તરંગોથી પ્રતિબિંબ પાણીમાં હલતું હતું. પ્રશ્ન ચાર, કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે એમ ગિજુભાઈને કેમ લાગ્યું હશે? જવાબ: હોડીઓ કાગળની છે. કાગળ નોટબુકનો કે ચોપડીનો હોય. સ્વાભાવિક છે કે એ નકામા પાનામાંથી નિશાળિયાઓએ હોડી બનાવી વહેતા પાણીમાં તરતી મૂકી હોય. એથી ગિજુભાઈને લાગ્યું હશે કે કાગળની હોડી બનાવનારા નિશાળિયા જ હશે. પ્રશ્ન પાંચ, શક્કરખોરોનું બે ત્રણ વાક્યોમાં વર્ણન કરો. જવાબ: શક્કરખોરો લાંબી અને પાતળી ચાંચ ધરાવતું પંખી છે. એની પીળા રંગની છાતીમાં વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. મોટે ભાગે તે થોર, કરેણ, ફૂલ-ઝાડ કે વેલ પાસે ઊડતું હોય છે ને ફૂલોમાંથી રસ ચૂસતું હોય છે. પ્રશ્ન છ, ગિજુભાઈ બાળકોને શી સલાહ આપે છે? જવાબ: ગિજુભાઈ બાળકોને સલાહ આપે છે, કુદરતી મેઘધનુષના સૌંદર્યને ધરાઈને જોઈ લો, સૌંદર્ય દર્શનનો ઉત્સવ મનાવો. કૂદો, ખેલો, બસ ખેલો ખેલો ને ખેલો. કપડાં કાઢી વરસાદની નદીઓ પર પુલ પુલ બાંધો. ખુશીથી સરોવરોને પર્વતો બનાવો. પાણીમાં તેલ નાખી રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ચોમાસું આવ્યું હોવાથી નિશાળના અને ઘરના બારણાં ખુલ્લા મૂકો તથા કુદરતમાં ખેલવા નીકળો.
પ્રવૃત્તિ બે પોઈન્ટ દસ. નિબંધ વાંચી એમાંનું કોઈ એક દ્રશ્યનું ચિત્ર દોરો અને તેમાં અદ્ભુત રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે અહીંયા જે નિબંધ વાંચો અને એ નિબંધમાં તમને જે દ્રશ્ય ગમે એ દ્રશ્યનું ચિત્ર દોરવાનું છે અને એમાં રંગ પૂરવાના છે. પ્રવૃત્તિ બે પોઈન્ટ અગિયાર. કોષ્ટકમાં જુઓ. વાક્યની બાજુમાં આપેલા સંવેદનો ઉમેરીને ઉદાહરણ મુજબ લાંબુ વાક્ય બનાવો. વારાફરતી એક વાક્ય વાંચો. દરેક ભાગનું સૌથી સારું વાક્ય તે બનાવનાર વિદ્યાર્થીને જ બોર્ડ પર લખવા કહો. તો અહીંયા આપણને કોષ્ટકની અંદર વાક્યો આપેલા છે અને એની સામે આંખ, કાન, નાક, જીભ, ત્વચા દ્વારા અનુભવાતા સંવેદનો આપેલા છે. તો એ સંવેદનોનો ઉપયોગ કરી અને વાક્યો બનાવવાના છે. અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે. ચમકતી લીસી તેના શરીરની ગંધ સાથે માછલી ઠંડા અને કાચ જેવા પાણીમાં સરસર સરકે છે. નંબર એક. આકાશે ગડગડાટ કરતા ભેજ ભરેલા ઘનઘોર વાદળો વારંવાર ચડી આવે છે. બે. આકાશેથી મેઘના અમૃત જેવા જળ ટપ ટપ ધડાધડ પૃથ્વી ઉપર ઉતરે છે. ત્રણ. ઝીણા પીળા નીતર્યા બાવળની ગંધવાળા તૂરા મીઠા ફૂલો નદીના પાણીમાં ટપ ટપ છપાછપ પડે છે. ચાર. ઝમમ અને સટસટ કરતા પાંખોળા મંકોડા ગરમ બત્તી સાથે અથડાય છે, જેથી મંકોડા બળવાની ગંધ આવે છે. પાંચ. ધરતી માતાએ રેશમ જેવી માટીની સુગંધવાળી લીલી સાડી પહેરી છે. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ એક. પ્રવૃત્તિ બે પોઈન્ટ અગિયારના આધારે પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. તો અહીંયા તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. એક. માછલી કેવી? તો લીસી ચમકતી. બે. ફૂલનો રંગ કેવો? પીળો. ત્રણ. નદીનું પાણી કેવું? કાચ જેવું ઠંડુ. ચાર. વાદળ કેવા? ઘનઘોર ભેજ ભરેલા. પાંચ. ધરતી માતાની સાડી કેવી? લીલી. હવે કેવી રીતે? એક. માછલી પાણીમાં કઈ રીતે સરકે છે? સરસર. બે. મેઘ પૃથ્વી પર કઈ રીતે ઉતરે છે? ટપ ટપ ધડાધડ. ત્રણ. મંકોડા બત્તી સાથે કેવી રીતે અથડાય છે? ઝમમ સટસટ. ચાર. ફૂલ પાણીમાં કેવી રીતે પડે છે? ટપ ટપ છપાછપ. પાંચ. વાદળો આકાશે કઈ રીતે ચડે છે? વારંવાર. તો અહીંયા તમે જોયું કે પ્રથમ જે ઉદાહરણો છે, જે પ્રશ્નો છે, એ પ્રશ્નો એ નામના અર્થમાં વધારો કરે છે. તો નામના અર્થમાં વધારો કરતા શબ્દને વિશેષણ કહેવાય અને બીજામાં જે છે એ ક્રિયાના અર્થમાં વધારો કરે છે, જેથી એને ક્રિયા વિશેષણ કહેવાય. તો ચમકતી, લીસી, પીળો, કાચ જેવું, ઠંડુ, ઘનઘોર, ભેજ ભરેલા, લીલી એ વગેરે વિશેષણો છે. જ્યારે સરસર, ટપ ટપ, ધડાધડ, ઝમમ, સટસટ, ટપ ટપ, છપાછપ, વારંવાર વગેરે ક્રિયા વિશેષણો છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.